સુરતમાં છેલ્લા લાંબા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે સચિન પોલીસ સ્ટેશન મથકની હદમાં આવેલા લાજપોર ગામની પાલ્મ ઝુમેરિયા સોસાયટીમાં અસામાજિક તત્વોએ ઘૂસી તોડફોડ કરી હતી, જે સમગ્ર ઘટના કેમેરામાં કેદ થવા પામી હતી. તો પોલીસ મથકે સમાધાન થયા બાદ પણ હુમલો કરી અસામાજિક તત્વોએ રીસનો રાત્રિના સમયે આતંક મચાવ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે અને પોલીસ વચ્ચે પડી હોય ત્યારબાદ પણ અસામાજિક તત્વો આતંક મચાવવામાં પાછળ ન રહેતા હોય તેવા દ્રશ્યો હાલ તો સામે આવ્યા છે. વાત છે સચિન પોલીસ મથક વિસ્તારના લાજપોરની. લાજપોર ખાતે આવેલા પાલ્મ ઝુમેરિયા સોસાયટીના રહીશો સાથે નજીવી બાબતે સ્થાનિક ગ્રામ્યજનો સાથે ઝઘડો થયો હતો, જે મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસ મથકે સમાધાન થયું હતું. જોકે થોડા સમય બાદ અસામાજિક તત્વોનું ટોળું પાલ્મ ઝુમેરિયા સોસાયટીમાં ઘૂસી ગયું હતું. લાકડાના ફટકા, બેટ સહિતના હથિયારો સાથે સોસાયટીમાં ઘૂસી વાહનોમાં અને ઘરોમાં વ્યાપક તોડફોડ સાથે રીતસરનો અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો કેમેરામાં કેદ થવા પામી છે. બનાવની જાણ થતાં જ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે ધસી ગઈ હતી અને મામલાને થારો પાડ્યો હતો. જો કે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે રાત્રિના સમયે કર્ફ્યુમાં પણ અસામાજિક તત્વો ટોળામાં અન્યોની સોસાયટીમાં ઘૂસી આતંક મચાવી રહ્યા છે, તો આ ટોળા સામે પોલીસ કડક પગલાં લેશે કે પછી મામલો દબાવી દેવાશે તે તો આવનારો સમય જ બતાવશે. Azhar Qureshi, G twenty news.